ઇન્સ્ટાગ્રામમાં ફોલોઅર્સ વધારવા માટે સ્કોર્પિયો ગાડી પર પોલીસની નેમ પ્લેટ લગાવી રીલ્સ બનાવવાનો સીમાડામાં ધોરાજીના લસણીયા બટાકા વેચતા સાગર હીરપરાને ભારે પડી ગયું હતું. મળતી વિગતો પ્રમાણે સોશિયલ મીડિયામાં એક ઇન્સ્ટાગ્રામની રીલનો વીડિયો વાયરલ થયો હતો, જેમાં એક ટો યુવક સ્કોર્પિયો ગાડી ઉપર પોલીસનું બોર્ડ લગાવી રૂઆબ મારતો નજરે પડ્યો હતો. વરાછા પોલીસે આ મામલે તપાસ કરી હતી, જેમાં વરાછા જૂની શક્તિ વિજય સોસાયટી ખાતે રહેતો સાગર હીરપરાની કરતૂત બહાર આવી હતી. સાગર સીમાડા BRTS road silver business hub ખાતે ધોરાજીના લસણિયા બટાકાનો ધંધો કરે છે. વરાછા પોલીસે સાગર અમૃતલાલ હીરાપરાને અટકાયતમાં લીધો હતો. સાગરે રીલ અંગે કબૂલાત કરી હતી. સોશિયલ મીડિયામાં ફોલોઅર્સ વધારવા પોલીસની નેમ પ્લેટવાળું બોર્ડ ગાડીના ડેશબોર્ડ ઉપર રાખી વીડિયો બનાવ્યો હતો. આ વિડીયોમાં એડિટિંગ પણ પોતે જ કર્યું હતું. રીલમાં બતાવેલી સ્કોર્પિયો ગાડી પિતાના નામે હોવાનું જણાવ્યું હતું. સાગરનો મોબાઈલ કબજે લેતા પોલીસની નેમપ્લેટવાળું બોર્ડ લગાવેલો વીડિયો તેમજ ફોનની ગેલેરીમાં ગન સાથે એડિટિંગ કરેલો વીડિયો મળી આવ્યો હતો અને પોલીસે 8,000નો મોબાઈલ પણ કબજે લીધો હતો.
ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ વધારવા જે મેં એડિટિંગ કરીને રીલ મૂકી હતી અને મને કાયદાનું કોઈ જ્ઞાન નહોતું, જેથી કરી હું માફી માંગુ છું અને આજ પછી કોઈ દી મૂકીશ નહીં અને તમે કોઈ પણ મૂકતા.